મિત્રો, સૌને સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે અધ્યાય 8નો 19મો શ્લોક સમજીશું. ભૂતગ્રામઃ સ એવાયં ભૂત્વા ભૂત્વા પ્રલયતે રાત્રાગમે વશઃ પાર્થ પ્રભવન્ય હરાગમે. વારંવાર જ્યારે બ્રહ્માનો દિવસ ઉદય પામે છે ત્યારે બધા જીવો પ્રકટ થાય છે અને બ્રહ્માની રાત શરૂ થતાં જ તેઓ અસહાયપણે નાશ પામે છે. આ ભૌતિક જગતમાં જ રહેવા ઈચ્છનારા અલ્પજ્ઞાની મનુષ્ય ઉચ્ચતર લોકો સુધી ઉન્નત થઈ શકે છે અને પછી આ પૃથ્વીલોકમાં તેમને પાછા આવવું પડે છે. તેઓ બ્રહ્માનો દિવસ થયે તેઓ આ ભૌતિક જગતના ઉચ્ચતર તથા નિમ્નતર લોકોમાં પોતપોતાના કાર્યોનું પ્રદર્શન કરી શકે છે, પરંતુ બ્રહ્માની રાત્રિ શરૂ થતાં જ તેઓ બધા જ વિનાશ પામે છે. દિવસ દરમિયાન તેમને ભૌતિક કાર્યો કરવા માટે વિવિધ શરીરો મળે છે, પરંતુ રાત્રિ થતાં જ તેમને અન્ય શરીરો મળતા નથી અને તેઓ વિષ્ણુના શરીરમાં સુષુપ્ત અવસ્થામાં રહે છે. બ્રહ્માનો દિવસ આવીએ તેઓ ફરી પ્રકટ થાય છે. ભૂત્વા ભૂત્વા પ્રલયતે, દિવસે તેઓ પ્રકટ થાય છે અને રાત્રે ફરી પાછા વિનિષ્ટ થઈ જાય છે. અંતે જ્યારે બ્રહ્માનું જીવન પૂરું થાય છે ત્યારે તે બધાનો વિનાશ થઈ જાય છે અને તેઓ અજબો વર્ષો સુધી અપ્રકટ રહે છે. અન્ય કલ્પમાં બ્રહ્માનો પુનર્જન્મ થાય છે ત્યારે તેઓ ફરીથી પ્રકટ થાય છે. આ રીતે તેઓ ભૌતિક જગતની મોહિનીથી મુગ્ધ થયા કરે છે, પરંતુ જે બુદ્ધિશાળી મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતનો સ્વીકાર કરે છે તેઓ આ મનુષ્ય જીવનનો સદુપયોગ ભગવાનની ભક્તિ કરવામાં તથા હરે કૃષ્ણ મંત્રના કીર્તનમાં કરે છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ પ્રમાણે તેઓ આ જ જીવનમાં કૃષ્ણલોકને પામે છે અને ત્યાં આવા પુનર્જન્મને આધીન થયા વિના પરમાનંદમાં પરમ સુખ પામે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.